સસ્તા ભાવે મળશે. આ ભાઈ પ્રમોશન કરે છે એમના દુકાનનું. પરી, તારે લેવું છે મોબાઈલ મૂકવા?
હા, વનિતા જોવે છે ચપ્પલ.
મેકઅપ લીધો બે હજાર નો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં જશો? એ શું કરે છે તું? કઈ નહીં ગાઈઝ, બે બે બેનો એક હારે પોતા મારે છે. એમાં એવું છે કે બે જણે એક હારે પોતા મારે ને જલ્દી પોતા મારાઈ જાય, એટલે એક છે એ રસોડામાં હોલમાં પોતા મારે છે ને એક છે એ બે રૂમમાં પોતા મારે છે. એના કપડાને એવું ધોવાઈ ગયું છે એટલે કચરો મનીષાએ કાઢ્યો ને હવે બે થઈને પોતા મારે છે. મારે બનાવી છે રસોઈ ગાઈઝ. તો મળીએ થોડીક વાર પછી.
હમ
મનીષા એમ કહે છે મેં શાયરી બનાવી. હે, શાયરી બોલતો,
શાયરી ઊભી રે યાર,
ઊભી થઈને બોલતો, ઊભી થઈને બોલતો, ગોરી દેખાય છે. હા બોલા.
ઊભી રે, હું ભૂલી ગઈ.
ગાઈસ, તે ઘડીકમાં શાયરી ભૂલી ગઈ, અત્યારે જ બોલતી હતી શાયરી. તમે કીધું લે વ્લોગમાં લવ તારી શાયરી એમ.
हाँ हाँ, जाओ।
હા હા
हाथों से हाथों से मारा हुआ पोता हमारे घर को नहीं रखता गोता।
હમ
बनेंगे।
કાંઈ નહીં ગાઈસ, A guys શાયરી ભૂલી ગઈ છે.
Thank you, thank you.
હમણાં એને કંઈક મસ્ત બોલી હતી શાયરી, આખી બોલી હતી, આવી જ બોલી હતી.
યાદ બોલી थी। हाथों से मारा हुआ पोता हमारे घर को नहीं रखता गोता।
કાંઈ નહીં ગાઈસ, અમારા ઘરે શાયર છે. તમે
ફર્સ્ટ ટાઈમ. એક મિનિટ, ઈ જોજે, ઈ એક રૂમમાં ક્યારે મારી રહે છે.
એ હું હાથમાં કોને મરાવ બધે
પગથિયા આખો હોલ કર્યો ને એટલે રસોડું કર્યું તો એને એક રૂમ કરી.
ખોટું બોલે છે ગાઈસ, મેં આ રૂમ કરી નાખી છે. આ તો
તારા વાળ જો આમ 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 વિખાઈ ગયા છે આખા. હા, કાંઈ નહીં ગાઈસ, એમાં એવું છે પોતા મારવાનું કામ છે ને ઓલવેઝ વનિતાનું જ છે.
ઊભી રહે, તૈયાર થઈ ગયા.
તો ગમે એ અમે પોતા મરાય તો એમ એમ કહે કે વનિતાને પોતા મરાઈ દે, કારણ કે વનિતાને કાયમ વનિતાને જ પોતા મારવાનું હોય, એમ ન મરાય. પણ એમાં એવું છે, જો આજ મનીષા પોતા મારે છે તો એમ કહે છે કે હું પોતા મરાવું છું વનિતાને એમ. ખાવાના ટાઈમે જો ગાઈસ ગુલ્ફી ખાય છે. કાલ લાવ્યો તો એમાં એક પડી હતી ને ઓગળી ગઈ હતી તે એ ખાય છે. વનિતા કંઈક ફોનમાં કરે છે. અમારું જમવાનું બની ગયું છે. મેં બનાવી નાખી છે ચણાની દાળ, જો કઈ તૈયાર થઈ ગઈ છે
અને મેં બનાવી નાખી છે રોટલી.
ચણાની દાળ, અને આ બનાવે છે રોટલી.
તો સીતારામ ને રામ રામ રામ, એટલે બેન જેમ બોલું છું.
સીતારામને રામ રામ. હા, કાંઈ નહીં ગાઈસ, એને રોટલી બનાવી નાખી છે.
સીતારામ ને રામ રામ.
મારી દાળ તૈયાર થઈ ગઈ છે અને વાગી ગયા છે પોણા એક. તો અમારે ગાઈસ જમવા બેસવું છે, તો જમી લઈએ પછી મળીએ ગાઈસ.
તો તૈયાર છે આપણી રોટલી, દાળ અને મરચા.
હા,
તો પરીબેન મૂકી આવ્યા છે બહાર.
મરચા આજે સિમ્પલ મરચાં તળ્યા છે, કારણ કે આજે ચણાની દાળ છે, બીજું કંઈ બનાવી નથી દાળ ભાત, એટલે મરચાં તળ્યા છે એવું છે.
ગુડ.
હમ ખીજાણો જા મેડમ હુઈને જગી ગયા છે અને આ તો દાંત કાઢે છે. કાંઈ નહીં, કારણ કે રાહુલ મને અત્યારે ખીજાણો.
પેલા તો આવે હો તમારા લોકોના.
કેવા બસ તમે નાની નાની વાત ને.
કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે ઘરે થોડોક સામાન મોકલાવાનો છે ગામડે, મમ્મીને એમને ઓલો ગેસનો બાટલો ને તેલનો ડબ્બો ને બધું મોકલાવાનું છે. તો એમાં ને એમાં રાહુલ બધું કે શાકભાજી ને એવું લેવા જઈએ એમ, તો એ ઓલું ફ્રૂટ ને એવું ઈ જ લાવે દર વખતે. તો કે આજ કે તું હારે આવી. મેં કીધું તું દર વખતે લાવ તો તું જ લેતો ને એમ. તો કે તું હારે એમ કરીને જો એ ઝઘડો કરીને વહી ગયો લેવા. અને મનીષાની ઊંઘ ઉડી ગઈ.
કયું ફ્રૂટ કોની માટે?
કાંઈ નહીં, મમ્મી કે પોપટા ને એવું બધું લેતા હોય એમ. ગાઈઝ જોયું આપણો આપણો
એ વધારે મારે જોવું પડે ને આપણે શું કરીએ છીએ, મેં કોઈ જોતી જ નથી.
એ લોગ જોવે છે ગાઈઝ અમારો ને અમારો જે ઓલો આપણો લોગ હોય ને એ શૂટ કરેલો એ જોવે છે.
વોચ ટાઈમ વધારે.
એ લોગ જોવે છે કારણ કે એને ખબર નથી કે આપણે શું કર્યું ને એવું. ક્યારેક એને એડિટ કર્યું, ક્યારેક મેં એડિટ કર્યું, એને જ એડિટ કર્યો છે પણ ખબર નહીં, તો એ જોવે છે લોગ. હું કાંઈ હારી કેમ
હારી થોડી ખારી હતી એ.
કાંઈ નહીં ગાઈઝ, આને અત્યારે મેગી બનાવી હતી ને એમાં રાહુલ થોડો એને હાટું નથી બનાવી, ઈ જ ખાઈ ગયો કેટલી બધી. કાંઈ નહીં, અમારે બહાર જવાનું તો મેં મનીષા મને પૂછ્યું કે મેં તારા માટે મેગી બનાવું, તો મેં ના પાડી કે મારા ન બનાવતી એમ. પણ એ બનાવીને તો અમે જ ઘરે હતા કેટલી બધી ખાઈ ગયા અને ભાગમાં ન આવી. હા, આ જો દ્રાક્ષ આવી ગઈ છે ઘરે. અમે જઈએ છીએ મમ્મી એમનો સામાન દેવા ઇકોમાં. તો મળીએ થોડી વાર પછી.
રાતના દસ વાગે, સાડા દસ હો, દસ નહીં, સોરી ભૂલથી દસ બોલાઈ ગયું.
દસ ને અગિયાર વાગવા આવ્યા.
આમ જો.
કાંઈ નહીં ગાઈસ, હું વહી ગઈ હતી બહાર. એમાં અમે સામાન દેવા ગયા ઘરનો, તો પછી હું રાહુલ થોડીક વાર બહાર રખડ્યા. પછી અમે નાસ્તો કરવા ગયા, પછી રાહુલના ફ્રેન્ડ મળી ગયા તો કે મારે થોડી વાર બહાર જવું છે, તો હું પછી મારા ફ્રેન્ડના ઘરે વહી ગઈ.
હા હા,
પછી ત્યાંથી ડાયરેક્ટ એવું રાહુલે એવું ડિસાઈડ કર્યું કે મૂવી જોવા જવું છે, તો પછી અમે મૂવી જોવા વહી ગયા. મૂવી જોઈને જે અમે આવ્યા છે ને મારો ફોન હું અહીં ઘરે મૂકીને વહી ગઈ હતી. તો બપોરની હું કેટલા ત્રણ સાડા ત્રણની વહી ગઈ હતી ને અત્યારે આવીશું હજી. અને રાહુલને એને એના ફ્રેન્ડ આવ્યા છે તો એ એમ કહે છે ભજીયા ખાવા છે, તો હું ગાઈસ ભજીયા બનાવું છું અત્યારે રાતે અગિયાર વાગે. અને આ પેલો જ ઘણ છે ને તે બળી ગયો છે.
સાચું બોલ, તે એમ કીધું ને કે દસ મિનિટમાં બની જશે ભજીયા,
એ એમાં તો રાહુલને બહાર ભજીયા ખાવા હતા, તો એ કે ક્યાંય મળ્યા નહીં, તો મેં હાલ ઘરે હું તને બનાવી દઈશ દસ મિનિટમાં એમ. તમને ખબર
એટલે ક્યારને ઉતાવળ કરે છે. વીસ મિનિટ થઈ ગઈ છે, ભજીયા નથી બન્યા.
ના કાંઈ વીસ મિનિટ નથી, દસ મિનિટ જ નથી. આ પેલો ઘણ છે. હાલો અડધી રાતે નાસ્તો કરવા, ભજીયા ખાવા.
ભજીયા ખાવા, ભજીયા ખાવા.
જો ગાઈસ અડધી રાતે જમવાનું બનાવવું પડે, અડધી રાતે ભૂખ લાગે.
એક એક બિરયાની રાઈસ લાયા છો ને તમે?
હા હા, ઓલા લાવ્યો છે હું ને પુલાવ લાવ્યો છે, પુલાવ લાવ્યો છે.
પુલાવ લાયા છો,
અલ્પેશભાઈ પુલાવ ખાવા હતા, મારે પુલાવ ખાવા છે અને ભજીયા ખાવા છે, તો ભજીયા મજા ગાઈસ ટમેટા નાખ્યા છે ભજીયામાં, સારા લાગ્યું ટમેટું બધું નાખ્યું છે.
વેજ પુલાવ. હમ હમ
આ બીજું બેટર તૈયાર કરીને રાખ્યું છે, એ નકરી ભજી છે ઓલીની ઝીણી ઝીણી ભજી ન બને ખાવા તો પછી મળે હવે.
ઠીક છે. આ જો પરી મને મૂકીને ગઈ હતી મૂવી જોવા હો.
હા, પણ મને નથી ખબર મૂવી જોવા જવાના. હું તો મારા ફ્રેન્ડના ઘરે બેઠી હતી.
બાય the way, કઈ મૂવી જોઈ?
કમખાણ Gujrati મૂવી સારું હતું, મને તો ગમ્યું, આમ થોડુંક જોવાની મજા આવી.
કમખાણ. એવું
વનિતાબેન, હે છેલ્લા જો આ લોકોએ ઓળો શેકીને ખાધો, વાસણ જો વનિતાબેને વાસણ ઉટકી નાખ્યા છે બધા અને હોવાની તૈયારી કરીએ છીએ.
હા, વાસણ જો.
અને અલ્પેશભાઈ જાય છે હવે ઘરે, આવજો. હા લે, Vlog ચાલુ કરવો જ પડે ને મારે, આવજો. કાંઈ નહીં ગાઈઝ, જો હવે અમે અત્યારે નવરા થઈ ગયા છીએ, સાડા અગિયાર થઈ ગયા છે. તો હવે આજનો Vlog આપણે અહીંયા કરી દઈએ પૂરો, કારણ કે હવે અમે તે દિવસે પૂરો થઈ ગયો છે ને અમે અમે પૂરા થઈ ગયા છે. શું કેવું વનિતા?
તો
આ બાજુ જતો એને વિચારીને જો કેવી થકવાડ દીધી. આવીને ફોન કર્યો અમને ગાઈઝ કે અમારે ખાવાનું છે તો તું આવી રીતે બધું તૈયાર કરીને રાખ. તો મનીષા હોઈ ગઈ હતી, પછી એને બધું તૈયાર કર્યું અને બધું કામ કર્યું, બસ જમી લીધું. રાહુલના ભાઈ પણ હવે જાય છે અત્યારે ઘરે ને અમે હવે નવરા થઈ ગયા તો અમે ગાઈઝ સુઈ જાય છે. કાંઈ નહીં ગાઈઝ, આપણે મળીએ બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, ખુશ રહેજો, હેપી રહેજો અને રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે કહી દે.
રાધે રાધે.
The next day.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છે બધા? મજામાં? મજામાં જશો? લેવો હોય તો લઈ લે. આવું છે તારે?
ક્યાં છે વ્હાઈટ દુપટ્ટો?
હા હા હા, તું એને જેવા જ ના કરે દયા જેવા જ તે. કાંઈ નહીં ગાઈઝ, અમે જઈએ છીએ બહાર.
લઈ લો.
હે હા, જો બહાર એક મૂક્યો છે, બહાર ઓલા સેટી પર એક પડ્યો છે, એ તારે લેવો તો લઈ લે.
દુપટ્ટો ક્યાં છે એ વ્હાઈટ?
કાંઈ નહીં ગાઈઝ, અમે જઈએ છીએ બહાર થોડુંક શોપિંગ કરવા અને મારી એક ફ્રેન્ડ આવે છે, તો ગમે એકને ધારે લઈ જવાની હતી. તો દર વખતે હું મનીષા લઈ જાઉં તો વનિતા કે આ વખતે મને લઈ જા. મેં એને એવું કીધું નથી, પણ એને એવું કીધું નથી, પણ મેં એવું નક્કી કર્યું કે આ વખતે એને લઈ જાવ એમ, કારણ કે દર વખતે હું આને લઈ જાઉં છું. તો આજે આને નથી લીધી અને આને લઈ જાઉં છું. આધારે મારી એક ફ્રેન્ડને શોપિંગ કરવા જવું છે તો એની જોડે જવાનું છે, અમારે થોડુંક શોપિંગ કરવાનું છે ગાઈઝ. તો તમને એમ થતું છે રોજ થોડો રોજ શોપિંગ કરવા જાય, રોજ શોપિંગ કરવા જાય, પણ એવું નથી ગાઈઝ.
તો એક કામ જ નથી ખૂટતું.
હા, પણ અમે થોડુંક થોડુંક કરીએ, એક હારે બધું અમે ખર્ચો ન કરી નાખીએ. રોજ સસ્તું વસ્તુ ગોતતા હોય એટલે અમારું ગાઈઝ શોપિંગ થોડુંક ચાલતું રહે એમ. શું કેવું?
હા,
હમ મોંઘું લે છે ચા ને તું પડી રહે ને.
ખોટું બોલે છે, મોંઘું લે છે.
કાંઈ નહીં ગાઈઝ, મળીએ થોડી વાર પછી બજારમાં આપણે શોપિંગ કરવા. તો કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં, તમને પણ અમે કરાવશું શોપિંગ.
પહોંચી ગયા છે અમે પરીના ફ્રેન્ડના ઘરે. આ છે પરીના ફ્રેન્ડનું ઘર.
તો બી મારો મન શરમ આવે.
કે મને Vlog નહીં ઉતારતે મને શરમ આવે હો.
હાય, એ બ્લોગમાં શરમ લાગે થોડી થઈ ગઈ હતું.
ના, પણ શું કામ હોય?
હમ થોડી લાગે.
જો આ બંને બહેનપણીઓની વાતો.
અમારી બેનપણી પૈણી ગયેલી છે લાગે કોઈને?
ના ના, તમે એક નથી લાગતા.
સાતમું ભણતી, તમે સાતમું ભણતી એવું લાગે ને?
હા,
અમારા બેન ના મેરેજ થઈ ગયેલા છે.
હે
પરી લઈ રહી છે ચોલી માટે લેસ, તો એ લેસની દુકાને આવતી રહી છે. આ પરીની બેનપણી એને જોઈ રહી છે કે ક્યારે આવે.
તો પરી અને એની ફ્રેન્ડ કુર્તી જોવા આવ્યા છે.
તમે હું કામ કહો છો કે નથી ગમતી ને આમ બતાવો ને બતાવો? ઈ બેનને જોવા તો
હા ભાઈ દેખાડે છે. પરી કે હું લઈ લઉં ને, તમે એમ કીધું લઈ લે.
આમાં ત્રણ કલર આવેલા છે, બોલો. બ્લુ કલર છે, રીંગણી કલર છે, રામા કલર છે.
હવે એક જ આખી પેન વાળી બતાવી દો ને,
ઈ બેનને નહીં ગમે. આ તમારે લેવી હોય તો સાડી ચારસો.
આખી પેન વાળી બતાવી દો ને, સ્ટ્રેટ કુર્તી નો.
ઈ બી દસ રૂપિયા છે.
એવું છે, તમારા ઉતાની પ્રમોટ થશે.
મોબાઈલ મૂકવા માટે લે છે પર્સ.
અમે અમે Vlog બનાવીએ છીએ, તમારી દુકાન ઉતાની પ્રમોટ થાય. તમારે સો રૂપિયા મને દેવા પડશે.
હા હા માં પરી તારે લેવું છે મોબાઈલ મૂકવા?
ના ના, મારે તો ખીચામાં રાખવાનું હોય, મારે ક્યાં કુર્તી જજી પહેરવાની હોય છે લઉં. પણ મસ્ત મસ્ત છે જો બધા.
એવું છે. હા, જેને પણ લેવા હોય આવતા રેજો.
પિન્સલામાં
હા, પિરસલ આ પરીને ને એમને મેકઅપ કરીને ક્યાં જવું છે?
પૈણમાં.
આ ભાઈ એવું કહે છે કે એક કંપનીનું બધું એમ.
હા હા, એચડી નું બતાવો.
એ ઓકે,
એચઆર હુડા કંપની છે બધી.
જો પ્રાઇમર, પ્રાઇમર ને બીજું હું ફરી લેવાનું છે?
પ્રાઇમર છે, કોમ્પેક્ટ છે, બધું લઈએ છીએ.
પછી આખી મેકઅપ કીટ.
પ્રાઇમર મેકઅપ નો કરે હું ઠઠારો.
પણ ખટારો ઈ ખટારો, સાચી વાત છે.
હવે મેકઅપ નથી કરતા આપણે, ઓલું છે કોમ્પેક્ટ વાળું છે.
હા, તો પરીની બેન પણ એ કેટલો બધો મેકઅપ લઈ લીધો છે. હે પરી, તું ક્યારેક લઈ આવજે એમ.
મારે મેકઅપ આમાં કરવાનું થાય તો પાયલ લઈ આવવાનું.
બધું વ્યાજબી સસ્તા ભાવમાં મળશે
હા, ઘણું બધું સસ્તા ભાવે મળશે. આ ભાઈ પ્રમોશન કરે છે એમના દુકાનનું.
દુકાનનું નામ
પરીએ લઈ લીધા છે કાપડ માટેના અસ્તર.
ઘડિયાળ, ચપ્પલ અહીંથી મળે તો ઘડિયાળ લઈને પછી આમ
એનો ઠેલો જો ભરાઈ ગયો છે. હવે થોડી ખરીદી કરવાની બાકી છે.
પેલો ઘરેથી ભરેલો લાયા હતા આપણે.
આવ્યા ત્યારે એક જ કામ
એવું
આ લોકો તો ચપ્પલ સેલમાં છે, તો ચપ્પલ લેશે. હા, વનિતા જોવે છે ચપ્પલ અને આ લે છે ચપ્પલ પાયલ. અમે આવી ગયા છીએ ચપ્પલ લેવા ઘરે. સામાન બધો કેટલો બધો થઈ ગયો છે, પણ સામાન અમે બીજી દુકાને મૂકીને આવ્યા છીએ અહીંયા લેવા માટે. અને આને તો આ બધી જોવે.
A few moments later.
અમે જઈએ છીએ બહાર પાણીપુરી ખાવા અને આ મેકઅપ લઈ તો એ મનીષાને એમ કહે છે કે હું કે હું કે છે
મેકઅપ કરવા લઈ જશે મનીષા.
એમ કહે છે કે મેકઅપ એ આજ કેટલો બધો મેકઅપ લઈને આવી છે ને, તો એમ કે મેકઅપ કરવા લઈ જાય છે
કેટલાનો લીધો પરી મેકઅપ?
બે હજાર નો.
બે હજારનો. ગાઈઝ, અને આ છોકરીએ બે હજારનો તો ખાલી મેકઅપ લીધો, બોલ. કે લાગે છે મેકઅપ કરતી હશે એમ, પણ તો એ મેકઅપ કરવા માટે મેકઅપ લીધો છે બે હજારનો સામાન. તો આને એમ કહે છે કે તું આવજે મેકઅપ કરવા એમ. ગાઈઝ, આને છે ને એ કે મારે મારે ન થવું પાણીપુરી ખાવાનું. અમે બીજી બધી ફ્રેન્ડ છે બીજી બધી ફ્રેન્ડ છે ને બહાર મળવા જઈએ છીએ, તો મળીએ બહાર આપણે ત્યારે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં ગાઈઝ.
આ છે પરીની બધી ફ્રેન્ડ લોકો. હાય કરો, હાય કરો. આશા કરી આને જોઈએ તો આને કેટલો બધો મેકઅપ લીધો.
આને બે હજાર નો મેકઅપ લીધો છે. આને તો બે હજાર નો લીધો છે.
હાલો હાલો,
ભૂરી હતી એટલે બે હજાર માં પડ્યો.
બે હજાર નો
એનું આજ બધે ફેલાઈ ગયું છે, બે હજાર નો મેકઅપ લઈને આવી છે, કારણ કે અમે કોઈ મેકઅપ કરતા નથી, એક જ મેકઅપ લઈને આવી.
મેકઅપ મેકઅપ મેકઅપ
આવી તું આવી જાશ કે આ છોકરી.
હા યાર, અમે તો સાદા Gujrati માણસો. હે તું અને હાથી મેકઅપ લીધો બે હજાર નો.
આને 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 આ લગ્નમાં જવાનું તો બે હજાર નો મેકઅપ
પાણીપુરી આવી ગઈ છે.
પાણીપુરી ખાવા હાલો.
હવે આ લોકોએ પાણીપુરી ખાઈ લીધી છે, હવે જાય છે આ બધા ઘરે. બધા જજો. મેકઅપ. બાય બાય, આવજો.
એમને કહેતી હશે ને તમે આવીને તરત મોઢા ધોવો તો ત્યાં આવીને મોઢું ન ધોયું હે. કાંઈ નહીં કાંઈ, અમે બહાર બધા ફ્રેન્ડ સર્કલને મળીને આવતા રહેજો. આવતા રસ્તામાં અમે શાકભાજી થોડુંક લેતા આવ્યા. મનીષા આજે જો સૂતી જ છે. આજે એને થોડુંક હું શરદી થઈ ગઈ છે મનીષા? એને જો માથું દુખે છે, શરદી થઈ ગઈ છે અને આ શેડાવાળો આખો રૂમાલ એનો. એ હે મનીષા કા શેડાવાળા રૂમાલ
જો સાનમની
હે નહીં.
માથું
અને આને જો મોઢું ને એવું ધોઈ નાખ્યું છે ને આજ પાછું અમારે પાછું કામ કન્ટિન્યુ કરવાનું છે. દીવાબત્તી ને એવું બધું કરવાનું બાકી છે. અને રાહુલનો ફોન આવી ગયો છે કે મારે જમવામાં તમે ગમે તે બનાવી દેશો ને ચાલશે. તો અમે એવું નક્કી કર્યું કે પૌવા બટેટા બનાવશે એમ કા. હા ઠીક ને.
હા, પણ તે ઓપ્શન દીધું ને, મેં કીધા કઈ બીજો ઓપ્શન ન દે તો તે મોંઘું પડી જાય.
એમાં એવું છે કાલ, હા ના ના એમાં એવું થયું કે કાલ રાહુલનો ફ્રેન્ડ આવ્યા હતા ને અલ્પેશભાઈ, એ પાછા આજે આવે છે, એ જમીને જશે તો એ બે નાસ્તો કર્યો છે ને અમે નાસ્તો કરીને આવ્યા છે, હું મનીષા તે તો હું ભૂખમાં ખાલી.
ખોટું નામ હું કેમ બોલો છો? હું મને
હું વનિતા
હા છે હું વનિતા એટલે આ તો આ છોકરીનું નામ મનીષા છે કા. હા આ ભૂખી છે અને આ ખાઈને આવી છે એટલે અમે ગાઈઝ હવે પૌવા બટેટા બનાવશું.
મને ખાવાની ઈચ્છા નથી.
તો પૌવા બટેટા હાલશે ને તારે? હા તો ગાઈઝ અમે અત્યારે બનાવશું પૌવા બટેટા. તો હાલો ખાવા પૌવા બટેટા બનાવ, પૌવા બટેટા ખાવા હાલો બધા એમ. મને
ડરાવની લગ રહી હે. આ જો પરી બનાવે છે પૌવા બટેકા.
પૌવા બટેટા બની રહ્યા છે. પૌવા બટેટાની વાટ જોવાય છે ઓલી બાજુ દેખાય.
આ છે મારા દર્શકો,
એ પૌવા બટેટા પૌવા બટેટા જેની માટે બની રહ્યા છે એ લોકો છે એ બધા
સ્પેશિયલ ગેસ્ટ અમારા.
સ્પેશિયલ ગેસ્ટ, એ બે સ્પેશિયલ ગેસ્ટ છે.
ઘરમાં ચાલી રહ્યો છે હિસાબ, પરીબેન કરી રહ્યા છે હિસાબ.
આ બધું અસ્તર ને અસ્તર લઈને આવીને જો ગાઈઝ કેટલી મોંઘી બોર્ડર આવી આ. આ આપણને કેટલાની મીટરની મોંઘી, આ મીટર ઉપર આપણને ભાવનગરમાં છેતરી જાય આ લોકો, થોડોક વધારે ભાવ રાખે.
ઘરમાં બનાવે છે હો ચોલી હાથે, બધો આઈડિયા નીકાળી કે કેમ બનાવવાની.
ચણિયા ચોળીમાં હાથે આ ડિઝાઇન મેં હાથે કરી છે, એ ડિઝાઇન આપણે દેવાની છે, આપણે આ રીતે બનાવડાવવાની છે એમ.
ઠીક
મને જે આમ ગમે કે મારે આવી બનાવડાવી છે, ઇમેજિન કરું કે મારે આવી બનાવડાવી છે એમ, તો પછી એવી જ હું બનાવડાવું.
ઠીક.
એટલે જો આ બોટલ, હમ આ લેસ લીધો છે, પછી જો આ કાપડ લીધું છે, તો એ બની જાય ને પછી હું તમને દેખાડ જોઉં છું કે કેટલાનું મનીષ વનિતામાં ખર્ચો કરાયો એમ.
લેસ લઈને આવી છે, મહેનત કરાયો, મેં કઈ લીધું જ નથી.
હા, એ નથી કરે. આ મારી ડાયરી છે કઈ, આમાં જે હું બધા મારા ખર્ચા લખું ને જે વસ્તુ બનાવું ને એ આમાંથી આ અહીંયાથી સ્ટાર્ટ કરું કે આ વસ્તુ આમાં આટલો આટલો ખર્ચો થયો, બસ આખી વસ્તુ રેડી થઈ જાય ને પછી આમાં જોઈ લો કે આ વસ્તુ મારી કેટલા રૂપિયામાં રેડી થઈ એમ. પણ આપણે ઘરે જ તો સસ્તું પડે અને આપણે જેવું પહેરવું હોય ને એવું મળે એમ રેડીમેડ કરતા. એટલે હવે કિતના મેરે સામને કેમેરે
વાંધો નહીં. अभी मैं भी Vlog की एंडिंग करने वाली हूँ.
ऐसा है કરતે.
હા તો હું જો ગાઈસ, તો તમને તો ખબર જ હશે, એટલે રોજ એક ને એક લાઈન મારે બોલવી શું એમ. લાઈક કરજો, શેર કરી દેજો, બસ સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો.
હા, બધા ખુશ રહેજો અને હેપી રહેજો અને રાધે રાધે.
સારું ગાઈઝ, હા, good night, take care and Radhe Radhe, bye bye.